રંગોના તહેવાર ધૂળેટીની દેશભરમાં ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરાના લોહાણા સેવા મંડળ ખાતે પણ ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. આજે ફાગણ સુદ પૂનમ એટલે કે રંગોનો તહેવાર ધૂળેટી. વડોદરાના લોહાણા સેવા મંડળ આજે આ તહેવારની ખાસ ઉજવણી કરવામાં આવી. મુખ્ય ભાગ લોહાણા સેવા મંડળના આજના દિવસે ધૂળેટી પર્વ નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોહાણા સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પરંપરાગત લોકગીત અને નૃત્યની રમઝટ બોલાવવામાં આવી હતી. સાથે જ ઉપસ્થિત લોકો એકબીજાને રંગો લગાવીને ધૂળેટીની શુભનાઓ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે લોહાણા સમાજના આગેવાનોએ ધૂળેટીના મહત્વ વિશે વાત કરી હતી અને સૌને શાંતિ અને ભાઈચારાની તહેવાર ઉજવવાની અપીલ કરી હતી. ધૂળેટી પર્વની ઉજવણી બાદ લોહાણા સેવા મંડળ દ્વારા ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સૌ કોઈએ સાથે બેસીને ભોજનનો આનંદ માણ્યો હતો. આ ભોજન સમારંભમાં વિવિધ પ્રકારની વાનગીઓ પીરસવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત લોકોએ સ્વાદ માણ્યો હતો. આ પ્રસંગે લોહાણા સમાજના યુવાનોએ પણ ધૂળેટીની ઉજવણી ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેઓએ ડીજેના તાલે ડાન્સ કરીને ધૂળેટીની મજા માણી હતી. યુવાઓએ એકબીજાને ગુલાલ લગાવીને ધૂળેટીની શુભકામનાઓ પાઠવી હતી. આમ લોહાણા સેવા મંડળ ખાતે ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે લોહાણા સમાજના લોકોએ એકબીજા સાથે સાથે મળીને ધૂળેટીની મજા માણી હતી. રિપોર્ટર રોનક ઠક્કર.
કાર્યક્રમ જે પ્રથમ વખતમાં યોજવામાં આવ્યો છે ધૂળેટી પર્વ, એ શું વિશેષ છે તમારે?
રંગોત્સવ નિમિત્તે હોલી દરમિયાન આ કાર્યક્રમ લોહાણા પરિવારના સૌ પારિવારિક સભ્યો, જે એના સભ્ય છે, એ લોકો ભેગા થઈ એક સાથે હોલી રમી શકે એવો એક મુખ્ય ઉદ્દેશ છે અમારો. અને આ બહાને પારિવારિક લાગણીઓથી જોડાય, ભગવાન એમના જીવનમાં પણ અલગ અલગ રંગે દરેક રીતે સુખી સંપન્ન કરે એવી એક આશય અને પ્રભુ પ્રાર્થના સાથે આજના દિવસે લગભગ બસોથી અઢીસો પરિવાર જેવા ભેગા થવાના છે. અને આ પહેલો પ્રયાસ છે કે જ્યારે બધા ભેગા થઈ નવો હર્ષો ઉલ્લાસથી હોળીનો પ્રયત્ન જે કર્યો છે એને સફળ બનાવશે.
કેટલા યુવાનોએ ભાગ લીધો છે ભાઈ?
લગભગ સો થી સવાસો યુવાનો ને બીજા એમના વાલીઓ, કે અઢીસો પરિવાર આપણી વચ્ચે ત્યારે અઢીસો લોકો જોડાવા, એટલે એક સારો પ્રયત્ન સમાજ માટે પણ કહેવાય અને દીકરા દીકરીઓ માટે પણ, જે બહારના બાહ્ય વાતાવરણથી દૂર અને આપણા પોતાના સમાજ વચ્ચે જ્યારે રમવાનો એક સારો પ્રયાસ હોય તો ચોક્કસ બધા દિલથી જોડાયા છે અને એમને પણ બધાને ખૂબ સારી મજા આવશે એવું ચોક્કસ ખાતરી આપીએ.
એમનો તમને પ્રતિસાદ કેવો તમને મળી રહ્યો છે?
ખૂબ સારો પ્રતિસાદ. પણ હવે જ્યારે બુકિંગમાં જે શરૂઆત કરીને થોડા લેટ હતા કે લોકોએ બીજે પણ બુકિંગ કરાવી દીધા હોય, એટલે અઢીસો લોકો આ વખત છે, આવતી વખત કદાચ બને કે હજાર પંદરસો બીજો પણ હોય.
હોળી ધૂળેટી પાડવા પર્વ નિમિત્તે જે તમે રંગોત્સવ જે મનાવવામાં આવ્યો છે, એનો હેતુ શું છે?
પૂરતો હેતુ લોકોને ખાલી જોડવાનો અને લોકો ભેગા થાય, જે કંઈ સામાજિક રીતે અલગ અલગ રીતે બધા જે હોળી મનાવતા હોય એમાં એક પારિવારિક લાગણી સાથે બધા જોડે અને પરિવારની લાગણીઓ સાથે સમાજના લોકો એક થઈ અને આવો એક પ્રસંગ ઉજવે એવી જ ખાસ અમારો ઉદ્દેશ છે.
લોહાણા સેવા મંડળ દ્વારા અમારા પ્રમુખ શ્રી રાજુભાઈએ એક જોરદાર કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમને સમાજને સાથે જોડવાનો પ્રયત્ન કર્યો છે. સમાજ એક મંચ પર આવે અને બહુ જ સારું અને સુંદર આયોજન કર્યું છે.
કેટલા યુવાનોએ ભાગ લીધો છે?
મોટા ભાગના સમાજના તમામ યુવાનોએ ભાગ લીધો છે. રાજુભાઈના પ્રમુખ તરીકે અને એમની જે કારોબારી જે સભ્યો છે એમના તરફથી બહુ ઘણો રિસ્પોન્સ સારો મળેલો છે.
તમને એમના પ્રમુખ દ્વારા પ્રતિસાદ કેવો મળી રહ્યો છે?
બહુ સરસ છે. રાજુભાઈ દરેકને જોડીને સાથે લઈને કામ કરી રહ્યા છે.
આ કેટલા વર્ષથી કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે?
આ પહેલું જ વર્ષ છે. રાજુભાઈનો એક આ નવો પ્રયાસ છે, સમાજને સાથે લઈને ચાલવાનો પ્રયાસ છે.
તમે ક્યાં આવી રહ્યા છો અને કયા સ્થળ પર છો? એટલે ધૂળેટી પર્વની ઉજવણી તમે કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
અમને ખૂબ જ સારું લાગ્યું અહીંયા આગળ ને ફરી અવાય અહીંયા ને સરસ આયોજન કર્યું છે અહીંયા રાજુભાઈએ.
એનો પ્રતિસાદ શું જ મળ્યો છે તમને લોહાણા સેવા સમાજ દ્વારા?
બધા ભેગા.
આવો ને.